મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે સૃષ્ટિના રાણી પવિત્ર મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે નૂતન શુભ સંદેશ પ્રસારના તારક પવિત્ર મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે પરિપૂર્ણ અને સદૈવ કુમારી પવિત્ર મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે પરમેશ્વરના માતા પવિત્ર મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે આદરણીય અને વંદનીય માતા પવિત્ર મરિયમ,
અમારા માટે વિનંતી કરો.
હે અત્યંત દયાળુ માતા
પવિત્ર મરિયમ, અમારે માટે વિનંતી કરો.
હે તમારા ચાહકો અને વિશ્વાસુઓનો માતા પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે તમારા યાચકો અને શોધકોના માતા પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે સર્વ દુઃખો, પીડાઓ અને કંગાલિયત મિટાવનાર માતા પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે સર્વ યાતનાઓ હરનાર પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે પોતાની કરુણામય દયામય દ્રષ્ટિ હેઠળ અમને રાખનાર પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે પ્રેમ, કરુણા અને સહાય દાખવનાર પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે પોતાના આલિંગનમાં અમને ઉપાડી લેનાર પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
હે પરમ આનંદની ધારા પવિત્ર મરિયમ,
અમારે માટે વિનંતી કરો.
બલિદાન મૂર્તિ દયાળુ પ્રભુ, તમે જગતના પાપ નિવારો છો.
અમને ક્ષમા કરો.
બલિદાન મૂર્તિ દયાળુ પ્રભુ, તમે જગતના પાપ નિવારો છો.
અમારી પ્રાર્થના સાંભળો.
બલિદાન મૂર્તિ દયાળુ પ્રભુ, તમે જગતના પાપ નિવારો છો.
અમારા પર દયા કરો.
હે માતા મરિયમ, અમે ઈસુના વરદાનોને લાયક ઠરીએ
એ માટે ઈસુને વિનંતી કરો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અને સનાતન પરમેશ્વર, ગ્વાદાલુપેના અખંડ કુમારી મા મરિયમે સોંપેલ તમારા દયાના સંદેશથી પ્રેરાઈને અમે તમારા બાળકો તમારામાં સંપૂર્ણ ભરોસો મૂકીએ છીએ. તમારા પુત્રના માતાની મધ્યસ્થી વડે તમારા દયામય પ્રેમનો સંદેશ
અમારા હૈયાને પ્રજ્વલિત કરો, જેથી અમે આ દિવ્ય દયાના વફાદાર વાહકો અને પ્રચારકો બનીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. તેઓ તમારી તેમજ પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છે, યુગો યુગો.
આમેન. ગ્વાદાલુપેના મા મરિયમને સ્મરણાંજલિ. યાદ કરો,
ઓ ગ્વાદાલુપેના અતિ કૃપાપૂર્ણ કુમારી મરિયમ, તમે તેપેયાક ડુંગર પર દર્શન દેતી વેળાએ વચન આપ્યું હતું કે જો કોઈ તમારા પ્રત્યે પ્રેમ અને વિશ્વાસ વ્યક્ત કરી તમારી સહાય માગશે અને પોતાની જરૂરિયાતો તથા મુસીબતોમાં તમને પુકાર કરશે, તો તમે તેના પ્રત્યે સહાનુભૂતિ અને દયા બતાવશો. અમારી પ્રાર્થનાઓ સાંભળવાનું, અમારા આંસુઓ લૂછવાનું, અમને આશ્વાસન દેવાનું અને અમને તમામ બંધનોમાંથી છુટકારો આપવાનું તમે વચન આપ્યું છે. એવું ક્યારેય સાંભળવામાં આવ્યું નથી કે કોઈ તમારા રક્ષણ તળે દોડી આવ્યું હોય અથવા તમારી મદદ માંગી હોય તો તમે એને ખાલી હાથે પાછો કાઢ્યો હોય. આથી શ્રદ્ધા ધરીને હું, ઓ મા મરિયમ, સાક્ષાત પ્રભુના કુંવારી માતા, તમારી પાસે દોડી આવું છું. મારા પાપોના બોજ તળે દબાયેલો હોવા છતાં હું તમારી સમક્ષ એવી શ્રદ્ધાથી આવું છું કે તમે તમારા દયાપૂર્ણ વચનો પૂરા કરશો જ. મને વિશ્વાસ છે કે તમારી છત્રછાયા અને રક્ષણ હેઠળ ઊભા રહેનાર મને કોઈ બાબત હેરાન અથવા પરેશાન નહીં કરે. બીમારી અથવા દુર્ભાગ્ય અથવા કોઈ પણ પ્રકારનું દુઃખ ડરાવી નહીં શકે. ઓ પ્રભુના પવિત્ર માતા, મારી અરજોની અવગણના કરશો નહીં, પરંતુ દયા લાવી મારી અરજો સાંભળજો અને મને જવાબ વાળજો.
આમેન.